કેમ લાગે
પાણી આપો.
નહીં, હવે નો તાવો તેલ વાળો હોય કે નહીં?
મેં તને કીધું શું લાગ્યું? સાચું કહું.
આના વધારે
એમાં હું ભાઈ છે ને, એમ પૂછ્યું, ઓલું કીધું વાંધો નહીં, વાંધો નહીં. હું લેવાને એવું કીધું.
હા, એ તો સમજી ગયો.
મેં તને સમજાય,
હા, મેલડીમાં મંદિર
મેં મેં કીધું બધા માર થોડું
બસ ચાલુ જ છે. લાલાને કીધું ને. હા, એ ઓલા બાપુ આવ્યો ને, બાપુ લઈ આવ્યા લગભગ. બાપુ આવ્યા.
આવે છે, આવે છે.
લ્યો ભાઈ, હાલો.
હા, તારી તો લેતા આવજો.
હાલે પંખા મુખ માતાજી હાલ જાવ. હાલો, જય મારી માં.
શ્રીફળ વધારે નાખો.
હે રોજે ના બોલો.
શ્રીફળ વધારે નાખો.
જય મારી માં.
આ વધારવાનું.
એક વધારીએ, એક જવા દીજે. એક જારવા ટાઈમે વધારવાનું.
બે કે ચાલો.
આમ તો હાય માતાજી.
લાવો તેલ તમારું.
લાવો, ડબલું ક્યાં ગયું?
અમુક રહી ગયું છે ને બાપુ, આપો.
પરસેવો આવે.
ઓલે પણ એ
હા, વાંધો નહીં, આપો. કે પંખા દાદા,
એનું નામ શું છે? પંકજભાઈ નામ છે કે પંખા દાદા નામ છે?
પંખા દાદા ઊભો ગમે આડો ગમે ત્યાં ફરે. રચનાથી ફરતો ફરતો અહીંયા હારે આવ્યો ગયો, ક્યાં ફરે નક્કી નહીં.
રસનાથી આવ્યા છે
વીસ વર્ષ ફરી હારે, પચીસ વર્ષ પચાસ વર્ષ ફરે નક્કી છે નહીં.
એવું છે.
બસ બસ બસ, પછી ઓલું
નામ પંખો પાછો.
હવે થાકી ગયા અમે, અમે થાકી ગયા છીએ.
કામ સારું છે પંકજભાઈ. તમે પંખો જો, હું પંકજભાઈ.
ઓલું તેલ વધારે હોય ને.
હા, એ તાવો બહાર ઓલો.
હા, મેરે દોસ્ત આવ.
વાહ,
આવ મેરે ગરીબ દોસ્ત.
ચાવી દઈ દીજો ને.
લ્યો ભાઈ તેલ.
અમારી અમાનત બહુ જાય છે, અમારી અમાનત બહુ જાય.
એવું છે. આમાં હું લઈ આવ્યો?
કોના મોર છે? એ બાજુમાં
ભલે આપણે બાપુ
હા, તમે યા કરો છો. આ બાપુને તું લઈ જા, બાપુ લઈ જા બાપુ. શાકમાં આમ કે ધોકો હોય.
તમારા ભાઈ મને મળ્યો તો તમારા ભાઈને કીધું ઓલું લેતા આવે.
હવે બાપુ પૂરીઓ ઘડીક બનાવો ને. હવે શીખવાની હોય માતાજીને બધાને શીખવાનું હોય, શીખવાનું.
હા, માતાજીની પૂરીઓ એવું શીખવાનું. હાથ ધોઈ નાખો.
હાથ ધોઈ બેસી જવાનો.
આમાં શીખવાનું ન હોય, આમાં તો માતાજી નામ લઈને છોટી જ જવાનું હોય.
એ મારી માં એમ કે હરખું પૂરીઓ કરાવજે, બેસી જવાનું હોય. તો બહુ બેઠા ભાઈ.
તમારા મામા બે જ પડશે ઘડીક. ઈ કઈ એમ તેલ ન આવે, તેલ આવે તો.
તેલ આવે પછી નાખો.
હા, ધાણી ફૂટવી જોઈએ.
આમાં બહુ વાર લાગશે હજી. આવો એટલે હું તમને ખોલું.
તમે ધાણી તમે જાહેર નાખી દો ને હું આગળ મારે જાવું મનનું થયું છે મારે.
હવે હવે એ.
વાંધો વાંધો નહીં.
તમારે ખાલી જાહેર ફૂટી જાય ને.
એટલે હું નીકળી જાઉં એમ.
બધું મને ખબર છે.
પછી અમારા પંકજભાઈ પછી અમારા પંકજભાઈ સંભાળી લે.
મેં અત્યારે આ વસ્તુ જોઈએ બધું આપી દે.
પંકજભાઈ, તાપ ઓછો રાખો પેલા.
ચાલુ થાવ તો તેલ તો આવવા દે.
કાઢ નાખું, તમારે તેલ થઈ જાય તો પાંચ મિનિટમાં કાઢ.
હા, એક વેટો સારો રાખો ને તો તમને શું છે કે ગમે તમારા નાના મોટા ગમે તાવો ઓલો
હાલો નીકળી ગયું, તેલ થઈ ગયું. એ રાય આવી ગઈ.
બે મિનિટ બાજુ.
પૂરી કાઢે ને તો
હવે મારે એક જણને
હાલે
વાંધો નહીં હોય.
ટમાટા બાપુ, ટમાટા કાપવા નથી?
ભાઈ, અહીં આવી ગયું.
ટમાટા ખાવા છે, તો વાંધો નહીં.
બસ બસ, ઠીક છે, બસ હમણાં. જય માતાજી, જય મેલડીમાં. તો આપણે તાવામાં પગી ગયા છીએ અને આવડા લોકો જાય ભાઈ એના ઓલા
એ આ ઉભાડા ટમાટું,
અત્યારે માતાજીની થાબડી બનાવે છે. હવે પૂરીઓ પૂરીઓ બનાવીને કમ્પ્લીટ કર્યું છે.
આ કાંદાની ગ્રેવી બાપુ,
અને અને જો માતાજીનો તાવો મુકાઈ ગયો છે ભાઈ, બરોબર.
આ લીલું મરચું
ઓલી બાજુ આના માતાજીનું આમ શાક ને બધો પ્રસાદી બનવા મળી છે.
હળદર આગળ જાઓ.
ના, લાલ મરચું
તો તમારે બધાને પ્રસાદી લેવી તો આવી જાય ભાઈ મેલડીમાના મંદિરે, બરોબર.
આવો થઈ જાય ને તો ત્યાં જ મૂકવું જાય, કેમ કે આની હાઈટ ને એની હાઈટ ઈ આમાં હાલે.
આઈ
ઓલું આ નાનું પડે.
એ તો પેકેટ હતા બીજા,
તેલ ક્યાંથી આવે?
હજુ આ બે પેકેટ હતા થેલીમાં થેલીમાં થેલીમાં
આવડી આવડી.
હા, તે હાઈટ પ્રમાણે જોઈએ. આની ઉપર એક
આ મેલડીમાનું મંદિર છે
મેં આમાં નાખ્યું બરાબર.
ભાઈ. મંગળવાર, ગુરુવાર ને ભાઈ તાવા તો અહીં હોય તો ચાલુ, બરોબર.
પપ્પા લે કાઢવી ને.
પણ એમ નહીં, તમે ભલે રસો ઉભા રહી ઉભા રહી બાપુ, હમણાં ન નાખ.
આમ બધું
ખાલી આ છે ને એને
હલો, એક દાનો ભાઈ ફૂટો છે.
ચપ્પલ પહેરજો, કાંટા હે,
અંદર નાખ દે.
એ તેલ વાળું છે ભાઈ.
કાંટા વાગી જાય.
નહીં, તમારે હલાવવામાં મારા હાથ ન હાલે.
લઈ દઉં સર. વાલા છે. આવી જા.
હો, એ પૂરી કાઢવાની ને હમણાં
હા, પીપળા પ્રોગ્રામ છે મોટો.
આપા કાઢે પછી જ તે.
આ છૂટું છે.
કે આજે
અને અહીંયા છે બાર તારીખે લગભગ ભગુડા છે.
એ પાંચમા મહિનાની પાંચ તારીખ છે ભાઈ,
ના ના નાખ્યું
હે
પાંચમા મહિનાની પાંચ તારીખ.
નાખ્યું નાખ્યું પણ જરૂર પડે તો આપણી પાસે છે ઓપ્શન એનું.
હા, પાંચમા ની પણ આજ અહીંયા છે એમ.
ઓલું દાજિયું થાય કે નહીં?
આજ પીપોદરા છે,
કયું?
પીપોદરા છે.
દાજિયું હાલે જ ને આપણે. આને કોને રસોડા શીખવાડ્યા?
આ તેલ આમાં ના હાલે હો.
હા, પાંચમું ઓલો તાવા તાવાનું તેલ નો લેવો,
એમાં ક્યાં નાખવું છે આપણે?
તાવાનું તેલ ના હાલે.
ખાવાનું આપણે લીધું નથી ને,
હા, તો
હા, પણ આપણે ત્યાં ગરમ
લેવું
વધે ઓલો ડબ્બો છે ને અંદર.
કરી નાખવાનું.
આપણી પાસે પડ્યું હે ને જોરિયો,
અરે આપણે લીધું નથી ને, આપણે લેવું નથી.
દિવાલમાં વપરાય જાય.
તાવાનું તેલ ના હાલે.
આ પાછું ઓલું કરે ને,
એમ નહીં, આપણે
અહીંયા
ગમે તે લાડવાની તે બનાવે ને એમાં
ગરમ કરી નાખવાનું એમ.
ત્યાં ડબ્બો છે ને, એમાં ભરી દેવો.
વાપર નાખે.
અરે મતલબ એવું હોય, મેં કીધું કે ઓલા ચૂલે ગરમ કરી નાખવાનું,
લાપસી બનાવે, લાડવા બનાવે ને બનાવે.
હવે આ તેલ એમાં હાલે એમ ને?
આ એમાં
દાજિયું કરવું હોય તો એમ.
આ તો
તાવાનું તેલ
એ તેલ
હદું
આમાં મરચાઈ વઘારવાના હોય.
તો જ આવે ને તેલ.
એમ થોડું આવી જાય.
આમાં કાંઈ વસ્તુ નહીં કરવાની.
ચૂલો જ નીચે પડતો
આમાં મીઠાઈ બને, લાડવા ને એવું બનાવે ને એમાં એમાં આ તેલ વપરાય.
ના, અડતો નથી.
કેમાં?
આ એના બનાવવાનું હોય ને.
આ એને.
બરાબર કે નહીં પ્રસાદ?
લેતા આવો ભાઈ, થાપડી લેતા આવો.
હાલો ભાઈ, એક થાપડી લાવો મારા દીકરા બધા. હાલો, એક એક લઈ લો, આ બાજુ લઈ લો, આ બાજુ નાની લઈ લો.
લાવો એક થાળી, હાલો.
ત્યાં પેલા હાલો આપો. હવે પછી ઘડી કરી લો.
બસ હવે થાપડી બહુ
હા, પાગલ.
ના ના, ભલે વાંધો નહીં, પહેરે રાખો. આમાં વાઘ છે બીજે રાખો.
કાંટા છે બહુ.
હા, વાંધો નહીં, મજા કરો.
કામરેજ આવજો તમે, ત્યાં આવજો, ત્યાંથી સીધા જ અમદાવાદ નીકળી જાઓ.
હાલો.
જાડી, બહુ જાડી કરી છે.
હાલો હાલો, આપણે
અલ્પા
થોડીક મોટી સાઈઝ કરવાની,
અમદાવાદ જવાનું.
કામરેજ આવો એટલે અમદાવાદ નીકળી જાય. હાલો.
થોડીક મોટી હોત ને તો મજા આવે.
હવે જો તાપ,
હા, હવે ટાઈમ હતા પછી એક નંબર સાફ.
બાકી તો
પંદર મિનિટ આવડે ચાક ચડી ગયું. આપ એક નંબર ફટાકા છે.
ગરમી લાગે.
હજી કઈ અસર નથી.
હજી જીરું આવ્યું જ નથી.
વાર લાગે, વાર લાગે.
એ તો ઓલો હોત તો તો હજી એમનો
હમ હું ચમચો લેવા ગયો ઘરે.
હાથેથી કાઢે.
ચમચો ચમચો ઘેર આપણો.
એ આવે છે ને, હાલો માપ માપ.
જોયું જ કે
તમે તમે અમારે કઈ ઉપાધિ નહીં, અમને નહીં શીખવામણ
અમને અમને ટેન્શન લેવાનું.
કોણ હજુ આવે છે? કઈ આવે?
આ વખતે
આવ્યો જ છે.
ક્યાં?
હા, આવ્યું તો આવી ગયો. અહીંયા આવી ગયો.
આંટીથી મોટું જોઈ આવો ચાલો, મને લાગે તો.
એ તો ખબર પડી ગઈ, તમારો લાગે ને મોઢું ઓલું થઈ ગયું.
એનું ઉપાધિ નથી, એને ધ્યાન રાખે માપમાં રહેવાનું.
એ તો જો એ હોવું જ જોઈએ.
એટલું તો હોવું જોઈએ, નકર તો માતા મેલડી ખોટી છે. એટલું તમને જરૂરિયાત
તમને જરૂર છે જ ને.
નાખી દો બધું.
એ જ છે. હજી ખબર રાય નહીં
પણ પેલા આવવા તો દ્યો હવે, આણે તો બસ આ કે થોડો ગેસ છે.
તું ભાઈ એક વાર તું બે જાય એમ કરી નાખી. તારે કઈ એવું જરૂર નથી તારે.
બોલે ભાઈ
એક ફરી ખીચડી ખાવાની હો.
આ એ ભીખા બને લઈ જાય
કાલે બનાવશું. ના એટલે નાવાનું ને આમ તો મજા મજા જ કરવાની.
બધું હોવું જોઈએ.
હમ હા હા હા, ખીચડી મજા આવે.
હા, ખીચડી ન્યા જ બનાવવાની.
પ્રોગ્રામ કરવો તો ભલે બે બે હજાર આવે બધું, મજા આવી જોઈએ.
બરાબર છે, તો તો બરાબર છે.
ચોવીસ કલાક ફૂલ ટપી
હાથેથી કાઢે.
ખાઓ પીઓ ને નાચો.
જેને જે જોવું હોય.
જોઈ લે, જોઈ લે.
બાપુ રાંધવા જો
હે માતાજી,
બધું થઈ જાય, એમ ટેન્શન.
હા, ફાઈબર છે.
હા, એ ત્યાં મૂકી દો સમજો.
હા, એક છે હલાવતા નહીં, એમને ખોટવાની
એકામાં જ મૂકી દો.
હા, તમારે કઈ ઓલું બગાડવું નહીં.
રોજ પકે.
હા, આવી ગયો.
આ ફેરવો થોડું.
તાપ ચાલુ જ છે, એ અમે ઓલાવા જ નહીં દઈએ.
ના ના, શરૂ જ છે. તાપ ભડાકા તો બોલો હવે કે આમાં સામે એટલું મૂકાય ને.
જય માતાજી. હવે તમારે સંભાળી લેવાનું તમારે છે તમારી રીતે, બરોબર?
એમાં જગ્યા રહેવી જોઈએ, નકર તાપ થોડો થાય.
માતાજી સંભાળે, બીજું બોલ. હાલો ભાઈ, રેડી?
જય માતાજી.
જય માતાજી.
હાલો.